ગુડ મોર્નિંગ બાળકો, કેમ છો? મજામાં છો ને? જનાબ બાબુભાઈ સુપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ 2, ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 12/1/2021, વાર મંગળવાર. આપણો વિષય છે કલ્લોલ. કલ્લોલની અંદર આજે આપણે પાઠ 7 આમ પણ હોય એમાં સ્વાધ્યાય પોથી કાર્ય કરીશું. પ્રશ્ન 1થી. ચાલો, સ્વાધ્યાય પોથીની અંદર આપણે પ્રશ્નોની ચર્ચા કરી જવાબ લખતા શીખીએ.
સ્વાધ્યાય પોથીની અંદર ધ્યાન આપો. પહેલાં આપણે તારીખ લખવાની. તારીખ 12/1/2021, મંગળવાર. આપણે આ ગીત ઉપરથી આ પ્રશ્નોના જવાબ આપવાના છે. પ્રશ્ન 2, ગીતના આધારે સાચું ચિત્ર હોય તો પેટીની અંદર ખરાની અને ખોટું ચિત્ર હોય તો પેટીમાં ખોટાની ચોકડીની નિશાની કરો. ચાલો, નંબર 1, આ ડોસો બતાવ્યો છે, તો ડોસાની મૂછ મોટી છે કે દાઢી મોટી છે? દાઢી. ડોસાની દાઢી 4 ફૂટની અને અરે સોરી, 1.5 ફૂટની દાઢી. તો આની અંદર આપણે કરીશું ખોટું અને 1.5 ફૂટની દાઢી નીચેની બાજુમાં ખરાની નિશાની કરીશું. ચાલો, નંબર 2, ચોટલી બતાવી છે કે ડોસો ટકલો છે? ચોટલીવાળો છે. ચોટલી કેટલા ફૂટની છે? 4. તો આ ચોટલીવાળા ચિત્રની બાજુમાં આપણે ખરાની નિશાની કરીશું, આની અંદર ચોકડી કરીશું. ચાલો, નંબર 3, ડોસો ગધેડા પર બેઠો છે કે ઘોડા પર બેઠો છે? ગડ્ઢા પર. ગડ્ઢો એટલે ગધેડો. તો અહીંયા આપણે ખરાની નિશાની કરીશું, ઘોડાના ચિત્રની બાજુમાં ચોકડી. ચાલો, નંબર 4, ડોસાની ચોટલીમાં કાંસકી છે કે પંખીઓ છે? ડોસાની ચોટલીમાં કોણ ઝૂલા ખાય છે? પક્ષીઓ. તો કાંસકી નથી, તો આ ચિત્રની બાજુમાં ખોટું કરીશું. પંખીઓ ઝૂલા ખાય એટલે અહીંયા ખરું. નંબર 5, આ શેનું ચિત્ર છે? ગધેડાનું. તો ડોસો શેના પર બેઠો છે? ગધેડા પર. ચાલો, હવે આ ગધેડાનું ચિત્ર છે. તો એકમાં લાંબી પૂંછડી છે, એકની અંદર ટૂંકી પૂંછડી છે. આ ગધેડાનું ચિત્ર છે ને આપણને બતાવ્યું. તો ગધેડાની પૂંછડી કેવી છે? લાંબી, લસ. તો અહીંયા આપણે ખરું કરીશું, અહીંયા ચોકડી કરીશું. બરાબર? ચાલો, હવે નીચે આપણે જોઈએ પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો.
નંબર 1, ડોસાની દાઢી કેટલા ફૂટની છે? કેટલા ફૂટની છે બાળ મિત્રો? આપણે ચિત્રમાં જોયું ને, 1.5 ફૂટ. તો આપણે અહીંયા જવાબ લખીશું, ડોસાની દાઢી 1.5 ફૂટની છે. ડોસાની દાઢી કેટલા ફૂટની છે? 1.5 ફૂટની. ચાલો વાંચન કરી લઈએ. ડોસાની દાઢી 1.5 ફૂટની છે. ચાલો હવે નંબર 2, ડોસાની ચોટલી કેટલા ફૂટની છે? યાદ આવી ગયું ને? 4. કેટલા ફૂટની છે? 4. તો અહીંયા આપણે જવાબ લખીશું, ડોસાની ચોટલી, બે લીટીને પકડીને બરાબર લખજો, 4 ફૂટની છે. ડોસાની ચોટલી કેટલા ફૂટની છે? 4. વાંચન કરી લઈએ. ડોસાની ચોટલી 4 ફૂટની છે. ચાલો નંબર 3, ડોસો સાની ઉપર બેઠો છે. સાના પર બેઠો છે ડોસો? ગડ્ઢા પર. ગડ્ઢો એટલે ગધેડો. આપણે લખીશું ડોસો ગધા, બે વાર ઢ ને કાણું, અડધો ઢ ને બીજો આખો ઢ, ગઢા ઉપર બેઠો છે. ડોસો શેના ઉપર બેઠો છે? ગડ્ઢા ઉપર. સાની તેની જગ્યાએ જવાબ આવી જાય. વાંચન કરી લઈએ. ડોસો ગડ્ઢા ઉપર બેઠો છે. નંબર 4, ડોસાએ માથા પર શું મૂક્યું છે? શું મૂક્યું છે? પોટલી. તો અહીંયા આપણે લખીશું ડોસાએ માથા પર પોટલી મૂકી છે. અહીંયા મૂક્યું લખાશે નહીં, વાક્ય રચના આપણી બેસશે નહીં. મૂક્યું લખીએ તો આપણે મૂકી લખીશું. વાંચન કરીએ. ડોસાએ માથા પર પોટલી મૂકી છે. નંબર 5, ચોટલીના ઝૂલામાં કોણ ગીતો ગાય છે? કોણ ગીતો ગાય છે? પંખી. તો આપણે અહીંયા લખીશું ચોટલીના ઝૂલામાં, ઝૂલામાં પંખી, પને અનુસ્વાર, ખને દીર્ઘાય, પંખી ગીતો ગાય છે. ચોટલીના ઝૂલામાં પંખી ગીતો ગાય છે. આપણે વાંચન કરીએ. ચોટલીના, ધ્યાન આપજો નિશાની ઉપર, ઝૂલામાં પંખી ગીતો ગાય છે. જોડણી ઉપર ખાસ ધ્યાન આપવાનું. નંબર 6, ગડ્ઢાની પૂંછડી કેવી છે? કેવી છે? લાંબી લસ. તો આપણે લખીશું અહીંયા ગધાની પૂંછડી લાંબી, લનેકાનો અનુસ્વાર બને દીર્ઘ, લાંબી લસ, સને સ જોડવાનો, લને કઈ નહીં, સને સ જોડીએ એટલે લસ છે. ગડ્ઢાની પૂંછડી કેવી છે? લાંબી લસ. તો આપણે વાંચન કરીએ, ગડ્ઢાની પૂંછડી લાંબી લસ છે. ચાલો હવે પ્રશ્ન નંબર 4, ગીતને આધારે બોક્સમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. ગડ્ઢો જાય ઠસ ઠસ, ગડ્ઢો જાય ઠસ ઠસ. તો અહીંયા આપણે લખીશું ઠસ, ફરી પાછું ઠ સ, જોડાક્ષર યાદ રાખજો. ગડ્ઢો થાય ફસ ફસ, તૈરું ફસ ફસ. અહીંયા આપણે લખીશું ગડ્ઢો થાય ફસ ફસ, ગદ્દો થાય ફસ ફસ. ચાલો નંબર 3, ચોટલી ઉડે ફર ફર. તો અહીંયા લખીશું ફર, એની નીચે લીટી, ફરી પાછો ર, એની નીચે લીટી, લીટી જ કરવાની છે સાડી, દીર્ઘાવાળું કરવાનું નથી. ફર ફર, આ રની ઉપર રેફ, ચોટલી ઉડે ફર ફર. દાઢી ઉડે સર સર. તો અહીંયા પણ એવી જ રીતે ર લખવાનો છે. સ ર ર સર, રની ઉપર રેફ, બરાબર. દાઢી ઉડે સર સર. પૂંછડી ધ્રુજે ઠર ઠસ. અહીંયા લખીશું થ ર ર ઠ સ, પૂંછડી ઉડે ઠર ઠસ, બરાબર. ચાલો હવે આગળ. ચાલો પ્રશ્ન 6, ગોરિયો ગુમ વાર્તામાં તમને ક્યારે ક્યારે હસવું આવ્યું તે લખો. તો આપણે લખીશું બાજરીના ડુંડામાં, ડુંડામાં ગોળિયાને, ગોરિયાને શોધ્યો ત્યારે. બરાબર? બાજરીના ડુંડામાં ગોરિયાને શોધ્યો ત્યારે. હવે લખીશું, બાજરીના લોટમાં ગોરિયાને શોધ્યો ત્યારે. બાજરીના લોટમાં પણ શોધ્યો ત્યારે. હવે ત્રીજું વાક્ય લખીશું. રોટલાના, સોરી, રોટલાની કોપટીમાં, કોપટીમાંથી, રોટલાની કોપટીમાંથી ગોરિયો મળ્યો ત્યારે. આપણને ક્યારે ક્યારે હસવું આવ્યું? બાજરીના ડુંડામાં ગોરિયાને શોધ્યો ત્યારે. બીજું વાક્ય, બાજરીના લોટમાં ગોરિયાને શોધ્યો ત્યારે. ત્રીજું, ને ક્યાંથી મળ્યો? રોટલાની કોપટીમાંથી ગોરિયો મળ્યો ત્યારે. હવે પ્રશ્ન 4, ચાલો હસવાનો અભિનય કરો. મોઢું બગાડીને, ચારા પાડીને, ગાંડાની જેમ, અટ્ટહાસ્ય, કોઈ ગલીપચી કરે ત્યારે તમારા પપ્પા કે મમ્મીની જેમ હસો. આ બધા અભિનય તમારે જાતે કરવાના રહેશે. બાળમિત્રો, આજે આપણે પ્રશ્ન 1થી પ્રશ્ન 6 નંબર સુધીના જવાબોની ચર્ચા પણ કરી અને જવાબો મેળવીને લખી પણ દીધા. તમારે પણ 6 નંબર સુધીના પ્રશ્નો વ્યવસ્થિત સારા અક્ષરે લખવાના રહેશે. સ્વાધ્યાયપોથી, નોટ એનું પણ તપાસણી કાર્ય તમારું થશે, એટલે બધા જ જવાબો લખતા રહેજો, બરાબર ને? ચાલો, thank you.